કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું હેત પટેલ, આમ મારી ચેનલ Base Online Classમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 10નો એવો ટોપિક ચેપ્ટર 13 ગણિતની અંદર આંકડાશાસ્ત્રની વાત કરીશું. આજે એનો Introductionની વાત કરીશું. Introductionની અંદર આપણે ત્રણ પ્રકારની રીતો આવે છે આંકડાશાસ્ત્રની અંદર. એક તો પહેલી છે મધ્યક, બીજી છે બહુલક અને ત્રીજી છે મધ્યસ્થ. તો પહેલું સૌપ્રથમ, અને આ ચેપ્ટરનું ગુણભાર 16 ગુણનું છે. સૌથી સારામાં સારું બેઝિકમાં જો મેથ્સ રાખેલું હોય આપણે, તો આ ચેપ્ટર તમને પાસિંગ માર્ક તો કરાવી શકે. મેક્સિમમ આ એક આ ચેપ્ટર કરો અને એક સંભાવનાનું ચેપ્ટર કરો એટલે તમે પાસ થવાની શક્યતા વધી જાય તમારી. તો આ ચેપ્ટરનું પર પૂરેપૂરું ધ્યાન રાખજો અને પૂરેપૂરા માર્ક ખેંચવાની કોશિશ કરજો. એટલા જ માટે Introductionમાં પૂરેપૂરું ધ્યાન રાખશે તો મને નહીં લાગતું કે તમે આ ચેપ્ટરમાં કંઈ બાકી રાખી માર્ક છોડી શકો એમ. ચલો જોઈએ. તો પહેલો જ આપણે Introductionની વાત કરીએ તો ત્રણ પ્રકારની રીતમાંથી પહેલો પ્રકાર એટલે કે મધ્યક. તો મધ્યક જોઈએ. મધ્યકને આપણે એક્સ બાર વડે દર્શાવવામાં આવે. આ એક્સની ઉપર જે લીટું આવે છે એને બાર બોલવામાં આવે છે. તો મધ્યકની ત્રણ રીતો હોય. પહેલી રીત કે સાદી રીત. સાદી રીત એટલે કે એને બીજું નામ છે પ્રત્યક્ષની રીતે. પ્રત્યક્ષની રીતે. બીજી આવે જેનું સૂત્ર લખીએ તો પ્રત્યક્ષ રીતમાં તો એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ. અહીં આ એક્સઆઈ ને મધ્ય કિંમત કહેવાય છે. એફઆઈ આપણી આવૃત્તિ છે. સિગ્માનો આને બોલાય સિગ્મા. આ જે ઈ જેવું આકાર દેખાય છે એને સિગ્મા બોલાય. સિગ્મા એ શું સૂચવે છે? જે ટોટલ સરવાળો સૂચવે છે. કોનો? એફઆઈ અને એક્સઆઈ નો ટોટલ સરવાળો સૂચવે છે. એ રીતે આમાં પણ એફઆઈ એટલે કે આવૃત્તિનો ટોટલ સરવાળો બતાવે છે અહીંયા. તો અહીં એક્સઆઈ એટલે શું? એક્સઆઈ નું સૂત્ર થાય અધસીમા વત્તા ઉધ્વસીમા ભાગ્યા 2. અધસીમાનું ઉધ્વસીમા જોઈએ. અધસીમા ઉધ્વસીમા કોને? ચાલો સમજી લો કે 0 થી 10, 10 થી 20, 20 થી 30. તો આ જે પ્રમાણની રકમ થાય તો એની અંદર જે આગળનો ભાગ છે એને અધસીમા કહેવાશે અને પાછળના ભાગને ઉધ્વસીમા કહેવાશે. હવે ખબર પડી ગઈ એક્સઆઈ. એક્સઆઈના મધ્ય કિંમત બોલાય. શું કહેવાય? મધ્ય કિંમત. ઓકે, 0 એને અધસીમા બોલાશે, 10ના ઉધ્વસીમા. એ તો 10ના અહીંયા અધસીમા, બીજા પદમાં અહીંયા આવ્યું ઉધ્વસીમા. એ તો અહીં ત્રીજા પદની વાત કરીએ તો આવ્યું અધસીમા થયું, આ ઉધ્વસીમા થયું. ઓકે, તો આ રીતે તમને શું મળી જશે? એક્સઆઈ મળી જશે. તો આ હતું પહેલી સાદી રીત એટલે કે પ્રત્યક્ષ રીતે મધ્યક. એનું સૂત્ર હતું સિગ્મા એફઆઈ એક્સઆઈ ભાગ્યા એફઆઈ. ચલો બીજી રીત જોઈએ. બીજી રીત ધારેલા મધ્યકની રીત. ધારેલ મધ્યક. ધારેલ મધ્યક એટલે કે એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ ડીઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ, બરાબર? આ સૂત્ર થશે. શું બદલાયું તમે ખાલી જોઈ શકો. અહીંયા એક્સઆઈ ની જગ્યાએ ડીઆઈ થઈ ગયું અને એક નવું એ થયો, જ્યાં એ આપણો એ છે એ આપણો ધારેલ મધ્યક. શું? ધારેલ મધ્યક બોલાય. આપણે ધારવાનો આવો, પણ શેમાંથી ધારશું? તો હંમેશા આ જે એક્સઆઈ હતી ને, એક્સઆઈ માંથી ધારશું. તો એક્સઆઈ માંથી જ ધારો, એક્સઆઈ માંથી જ ધારવો. હંમેશા આ એને એક્સઆઈ માંથી જ ધારવાનો રહેશે, યાદ રાખજો. એક્સઆઈ માંથી કોઈ પણ કિંમત આવે, એ કોઈ પણ કિંમતમાંથી આપણે એ ધારી શકીએ. ઓકે, તો એ ખબર પડી ગઈ. એ તો ડીઆઈ, તો ડીઆઈ એટલું સૂત્ર થાય, ડીઆઈ બરાબર એક્સઆઈ માંથી એ બાદ કરો એટલે તમને ડીઆઈ મળી જાય. એટલે આ પ્રમાણે એનો કોઠા બનશે. એ ટેબલ જોઈશું આપણે આગલા દાખલામાં, દાખલા જ્યારે સમજાવીશું ત્યારે, તો ત્યારે ખબર પડે છે. ચલો, હવે ધારેલ મધ્યકની રીત પતી ગઈ. હવે આવશે ત્રીજી રીત, પદ વિચલનની રીત. બરાબર? કઈ રીત? પદ વિચલન. તો એમાં પણ એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. જો હવે એ વિશે તો જાણી ગયા આપણે, એ શું હોય? ધારેલ મધ્યક. એફઆઈ વિશે ખબર કે આપણે આવૃત્તિ છે. એચ અને યુઆઈ વિશે જાણવાનું. તો એચ એ આપણી વર્ગ લંબાઈ છે. તો એચ શું હોય? વર્ગ લંબાઈ. તમે વર્ગ લંબાઈ કહી શકો, વર્ગ પહોળાઈ પણ કહી શકો. યુઆઈ, તો યુઆઈ શોધવાનું સૂત્ર બને એક્સઆઈ માઇનસ એ ભાગ્યા એચ, અથવા તો ડીઆઈ ભાગ્યા એચ પણ કહી શકીએ આપણે. ડીઆઈ ભાગ્યા એચ યાદ રાખજો. તમે ડીઆઈ ની કિંમત આપી હોય તો ડીઆઈ ભાગ્યા એચ કરો, ડાયરેક્ટ તમે યુઆઈ ની કિંમત મળી જાય. તો આ એક આ સૂત્ર થશે. હવે વર્ગ લંબાઈ કઈ રીતે શોધવાની? તો વર્ગ લંબાઈ આપણે જો આ ઉદાહરણથી તો સમજીએ તો વર્ગ લંબાઈ હંમેશા બીજા પદમાંથી ઉપરનું પદ બાદ કરીએ, એટલે કે 10માંથી 0 જાય કેટલા વધે? 10. 20માંથી 10 જાય તો એ 10. તો અહીંયા એચ આ રીતે શોધી શકાય. એટલે કે વર્ગ લંબાઈ કઈ રીતે શોધાય? નીચેલા પદમાંથી, એટલે કે અધસીમામાંથી ઉપરલા અધસીમાનું પદ બાદ કરીએ એટલે તમને જે તફાવત મળે બંનેનો એ આપણું એચ. તો અહીંયા એચ બરાબર કેટલા મળ્યા? 10 મળ્યા. તો ખબર પડી કે 10 કઈ રીતે શોધાય, એટલે કે વર્ગ લંબાઈ કઈ રીતે શોધાય. તો આ રીતે મેળવી શકાય છે. આ હતો વર્ગ લંબાઈ. તો આ હતું આપણું મધ્યકની રીતના સૂત્ર. હજી એક સૂત્ર આવે હેતુલક્ષી, જે એમસીક્યુ માટે, વિકલ્પો માટે અને કોઈક એવા દાખલામાં કામ લાગશે. એનું સૂત્ર લખી કાઢે બાજુમાં અહીંયા.
હેતુલક્ષી માટે સૂત્ર એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ ભાગ્યા એન. હવે આ સૂત્ર ક્યારે લાગુ પડશે બધાનું સમજણ આપીએ. સૌથી વધારે આ ચેપ્ટરમાં મધ્યક, સૌથી વધારે આ ચેપ્ટરમાં મધ્યકની રીત આપણે કઈ વાપરવાની? પદ વિચલનની. કઈ રીત? પદ વિચલન. એટલે કે જોઈએ, જો સૌથી વધુ આમાં વાપરવાની પદ વિચલન. હવે પદ વિચલનની રીત ક્યારે વાપરવાની, કઈ રકમમાં વાપરવાની એ સમજવા માટે જો એચ સમાન હોય, એચની કિંમત દરેકમાં, દરેક તફાવત બધામાં સમાન હોય ત્યારે જ આપણે પદ વિચલન રીત વાપરવાની. એટલે કે અહીંયા લખીએ એચ બરાબર સમાન, એચની કિંમત શું હોય? બધી જ સમાન હોય ત્યારે પદ વિચલન રીત વાપરવાની. જો એચની રીત સમાન ના હોય, સમાન નથી, તો ત્યારે ધારેલા મધ્યકની રીત વાપરવાની. બરાબર? સાદી રીત જો માગી હોય તો જ ગણવાની રકમમાં, નકર મોટા ભાગે દાખલા આપણે આ બે રીતના સૌથી વધારે તો આ દાખલા આવશે આ ચેપ્ટરમાં, કેમ કે આ ઓછામાં ઓછા પૂછાયા પરીક્ષાઓની અંદર. હવે આની વાત કરીએ. હવે આ જે દાખલા એ આપણે વર્ગ અંતરાલમાં આવશે. જ્યારે આ જે રકમ મેં લખી એ આવી રકમ આવશે, તમારે સમજી લો કે આવી 2 છે, 3, 5, 7, 8, 10 આવી રકમ છે. ચલો, ઓકે. એટલે કે આ જે માહિતી આપેલી હોય મધ્યકની એ અવર્ગીકૃત કહેવાય, અને આ જે સૂત્ર બનાવ્યા આપણે એ વર્ગીકૃત માહિતી માટે. વર્ગીકૃત એટલે કે વર્ગવાળી, એમ અંતરાલવાળી, આ વર્ગ અંતરાલ કહેવાય. તો આવી જે રકમ આપેલી હોય જો આપણા ચેપ્ટરમાં, તો આવા ચેપ્ટરની અંદર મધ્યક શોધવાનું કે તો આ આમાં રીતે આ વાપરવાની, સૌથી વધારે આપણે આ પકડવાની રહેશે પદ વિચલનની. પણ જો આ પ્રકારની રીત આપેલી હોય અને એમ કીધું હોય મધ્યક શોધો, તો કઈ રીતે શોધવાનું? જો તો મધ્યકનું સૂત્ર તો આપણને ખબર જ છે, સિગ્મા એફઆઈ એક્સઆઈ. હવે આમાં એફઆઈ તો આપેલી ને એક્સઆઈ પણ નહીં, તો આપેલી સંખ્યાનો સરવાળો કરી નાખો કે 2 વત્તા 3 વત્તા 5 વત્તા 7 વત્તા 8 વત્તા 10 થઈ ગયો સરવાળો. ના ભાગ્યા એન એટલે શું? આપેલી સંખ્યાનો સરવાળો. કેટલી સંખ્યા થાય? 1 2 3 4 5 6 ભાગ્યા 6 સરવાળો થાય. ગણીએ, 3 ને 2, ચલો 7 ને 3 10, બરાબર? 10 ને 10 20, 20 ને 10 30, 30 ને 5 35, બરાબર? 35 ભાગ્યા 6. ફરી વખત કરીએ, જો 7 ને 3 10, આ બંને 10 થવાના. ચલો 10 થયા, 10 ને 10 20 થયા, 20 ને 10 30 થયા, 30 ને 5 35 થયા. આનો ભાગાકાર કરીએ તો કેટલો થાય? ચલો એક રકમ સમજી લો કે એપ્રોક્સ રકમ સુધારી લઈએ થોડી. 35ની જગ્યાએ અહીંયા 6 કરી દઈએ એ તમને એક એક્ઝેક્ટ સરખી રકમ આવશે, ભાગી શકતો એવું. એક રકમ આ તો મેં બનાવી તમારા માટે સ્પેશિયલ એટલા માટે. ચલો 36 ભાગ્યા 6, સરવાળો 36 થવાનો. 36 ભાગ્યા 6 તો કેટલો આવશે જવાબ? 6. આ કિંમત આવી 6.
તો આ રીતના દાખલા આપણે આ રીતે ગણી શકીએ છીએ. જોઈ શકો તો જ્યારે મધ્યક શોધવાનો હોય તો આ રીતે મેળવે. જો એટલે શું કર્યું? આ બધી સંખ્યાનો સરવાળો, એટલે કે 2 વત્તા 3 વત્તા 6 વત્તા 7 વત્તા 8 વત્તા 10, તેમનો સરવાળો તો 36. અને કુલ સંખ્યા કેટલી છે? 1 2 3 4 5 6 ભાગ્યા 6 વડે ભાગ્યા, 36 ભાગ્યા 6 6 36, તો જવાબ આપણો મધ્યકમાં આવ્યો 6. ઓકે, તો આ જ હતું આપણું મધ્યકનું Introduction. આન પછીનું જોઈશું આપણે બહુલકનું.